આ મારી સધી આ.
કાકા, રાગે રાગે જોજો.
અલ્યા જમશે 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 લ્યા.
રાગે રાગે, નવી છે, નહીં કોઈ જૂની. આ જોજો જોજો, આ જોજો, કૂતરા બુતરા આઈ પા મને આઈ ના જોય.
ઓય, કમ્પ્લીટ કમ્પ્લીટ આવે છે.
તમને હાલ તો ઓછી આવડે છે તોય જોજો પાછું, મને બીક લાગે. તમને આવડતી નહીં તાણ હું.
એટલે ન્યૂટન થયું કમ્પ્લીટ?
હાવ હાવ થઈ ગયું.
એવું છે?
તાણ મને લાગે છે બીક પાછું.
કેમ ચાલ્યું ના છે?
શી ખબર.
આપણે પાછી ઘેર નથી લઈ જઈએ, મંદિરે જ વધારી નાખશે, બરોબર? તું બધાને હું કહું ને એટલો ને કહેતા વધારા ના તો નથી બોલાવા આપણે પાછું.
હા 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 હા. ઓહો, નકર ઘર તોય લાવવો એટલો બધો.
કેમ ચાલુ નથી થતી લ્યા?
શી ખબર, નવી છે પાવ, જોજો.
આ ચાલુ થઈ જો કમ્પ્લીટ.
હોવ પાઉ.
વારીને ઊભી કરું, બરોબર?
હોવ હોવ. એસી બેસી ચાલુ છે કબાઉ? નવી છે.
ફૂલ છે લે, એસી તો ઠંડુ એમ હાલ શિયાળાની ચાલુ ના કરાય જ ખાલી.
વાત સાચી છે હો. ઉનાળામાં તો જોવ પાઉ. નક.
હા, કમ્પ્લીટ ઊભી કરવી છે ને વારી.
હા, કમ્પ્લીટ પાઉ. એ મારો કહું કરો.
અહીંયા કમ્પ્લીટ ડ્રાઈવર ગાડી કમ્પ્લીટ છે. કલર પાછો હું કારો જ રાખ્યો છે.
એ તમાર નામે કાળું બની કહેતા બધા તમને.
એમ કારું બાદ ચીકતાની
ના, એ તમને કાકો જ છો કે.
ટ્રેક્ટરોમાં ઘણા બધા હોય, આ તો ગાડી છે ગોજા ભાઈ જોયું ગમે ત્યાં.
હમણાં જોજો પાઉ, આગળ ગાડી ઊભી છે.
કમા ઉતર છે લે મુઈ. અને પેલી થાળી ને તોરણ ને બધું લઈ લે એટલે બધવા થાય.
હા હા, ઉતરું જ છું. હા હા, લઈ લીધું.
એ તોરણ ને લાય.
આપણે બધા કેવું નહીં, નકર ઘર કેટલો જાય.
ગોળતા નથી ખવડાવવાનું, ખાલી મુહૂર્ત જ કરવાનું છે લ્યા, તને કહું. બસ તું બધાને જો હું તને કહું, પેલા કાકો ભત્રીજો પેલા શું ગયા ખબર છે?
કમ્પ્લીટ. હા.
આપણે પેલા કાકો ભત્રીજો જાય ને દારૂ પીવી હતી.
ઓહો ઓહો, જોયા જોયા જોયા.
પોપટ પોપટ ને ના કહેતો અને પેલા ભત્રીજા ના કહેતો, બીજા બધાને કહેતા, આગેવાન ને બધાને, બરોબર?
હા. સારું સારું સારું, જોવું.
જોજુબાન બધાને જાય. ખાલી જોવાની રહી છે, એ જોયા વગર આવ્યો છે ને એટલે થોડી આમ કલર જૂનો દેખાય છે.
આગેવાન,
હા, બોલો.
હા, હેડજો ગોળ ખાવા.
ચમ હું લાયા હો વળી ગોળ ખાવ?
ગાડી લાયા આઈએ.
ગાડી લાયા હો?
ઓહો.
એ હારા એરંડા પાછા એટલે સીધી ગાડી લાવીને ઊભી કરી દીધી તમે તો.
તાણ
એના કરતી બે ભેંસો લાવ્યો તો દોવા થોત હોય.
એ તો મારા કાકા લાયા ઈ.
તા કાકો લાવે?
ઓહો.
હા, હેડો, હું આવું, હેડો.
હા, હેડો, આવજો જલ્દી પા.
હા, આવું તો હો.
હા હા.
એ દાડિયા તો હેડે લે.
હા, મારા કાકાએ નવી ગાડી લાયા ને તે ગોળ ખાવા કહેવા આવતો હતો.
તું વાત કરી કારુભાઈ ગાડી લાયા? કુના માટે?
તાણ હું અમાર માતા ચા મળી.
તું તો હેડે તો આમ દોડતું દોડતું.
આ તમને કહેવા જ આવતો હતો.
હવે તે હું તો નવરો જ છું, હું તો આવું હેડો.
હા હેડો તાન તારે જો હું પેલા બોલાવતા આવું.
જલ્દી આવજે તાન કમા પેટાર હો.
હા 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 ભલે. અરે આવું આજે તો કોઈ ના કરે, નવી ગાડી લાયા છે, જલ્દી જલ્દી.
હલો, બોલો. એવું છે એમ? ના હોય યાર, એવું બધું બરોબર છે વાત.
માર કાકો, માર કાકો, માર કાકો.
હા, ચાલુ રાખજે. હા, જતા રે તારા કાકુ, જતા રે કાકુ.
ના ના
અલે ઉભરે, રૂમાલ લઈ લો. ઉભરે ઉભરે.
ના ના, વાત આપણો પેલા વાત આપણો.
બોલો.
અમાર નવી ગાડી લાયા તા હું.
હા, નવી ગાડી લાયા એમ?
ઓહો.
એટલે કોઈ હુજી જ ના, બીજું ખચ્ચર કજાર લાઈન ઊભું કરી દીધું
ના હું તો આવી ગાડી લાયા મસ્ત
તાણ. અને ચેવી લાયા? ચેવા કલરની હે?
કાળા કલરની.
હા, અલ્યા તારી નોમ સા કાળિયો લાયો કાળું, એવું કર્યું છે તમે તો.
ઓહો. તાણ હેડો હવે ગોળ ખાવા જ તાય.
હા, ગોળે ચલો લાયા?
એ તો ખબર નહીં મન, માર કાકો લાયા.
5 કિલો, એટલે 5 કિલો જેવો લાયા, 2-4 દાડા ચાલે એવું.
શી ખબર હવે કેટલું લાયા, મન તો કોઈ એ વાતની ખબર નહીં.
તમ તું
હા હેડો તાન,
એવું છે? લે હાલો.
હેડજો જલ્દી હેડજો.
હા, હેડ હેડ.
આગેવાન આવો.
ઓવો ઓવો કાળુબા,
આ રીતે ગાડી આપણી.
એ તો જોઈ કાળુબા તમે ને ગાડી એ કાળી ને તમારો છોકરો એ કાળો, બધા કાળા કાળા ભેળા થયા હો. કલર તો સારો લાવવો તો.
ના, કાળું કલર યાર મારું ફેવરેટ છે, એટલે હું શું કહું છું, આમ જો વાત કરાય યાર, ગાડી લાયા છો તમે જોતા નથી.
હા બોલો. ગાડી તો સારી હે યાર, તમારી જેવી જ છે.
ચાની
તમારી ઉંમર છે એટલી ગાડીની ઉંમર હે. ના, આમ ગાડી તો સારી છે.
આમ છે બરોબર, મજબૂત છે યાર. એમ તો વાત કરો છો જો ખાલી.
ના, એ તો સાચી વાત છે, પણ બધા કુટુંબ વાળાને કીધું કે ના.
અરે આવો આગેવાન.
આવો આવો જો બધા
કારુભા, અલે તારી કારુભા તમે તો વટપાન નાખ્યું.
વચ્ચે વચ્ચે તમે વાત કરો.
આરી ગાડી એક પેલી
હા, અરે
અરે અરે,
આરી હે.
અરે છે યાર,
અરે તારી તો હું તો જબરજસ્ત મેચિંગ કર્યું હોવાને તો.
કાળું નો અમને કાળી ગાડી. તાણ
મેચિંગ તો કરવાની જ હોય કે.
હવે તે ગોળ બોળ પેડા બેડા લાયા નહીં ખું.
ગોરતે ઘેર જઈને ખાલી વતનીઓ ખાલી મુહૂર્ત જ કરવાનું છે. હાકો કઈ આવે માં.
આમાં કોક દાડો કાળુબા બેહારજો પાછા ગાડી.
યાર ખા મોય બે હવા
હું શું કહું છું, હજી પેલા
આ જો આ બધા ઉભા.
આવો પોપટલાલ,
હા એટલા માટે આયા.
આવો.
આવો આવો
બોલો.
મને ગાડી બેહવા દો, પણ
લેજો તને મેં એ બંધ કરી લ્યા.
અરે ગાડી બે હવાય નહીં દેતા આ તલે.
બેહવા દો કે શી ખબર.
લે અરે આપણે તમે આપણે મુહૂર્ત કરી જાય, સાથીઓ જોડે જાય.
આ કરી દો. હા હા
યાર તારી
શરદી થઈ જાય કાળુભા.
એવું છે.
એ તો કાળુભા આવે તો ખરી, પછી શેક માણસ હોય તો
નેક્સ્ટ સીધા કાકા પાઉં.
શેકતા આવે.
ના આવે.
એટલે પોનીમાં પલાળતા કીધા પટ્ટીમાં હેડ હોય કન્યા પેલી રી પોની. ના ના ના
આ તાર છે કાળુભા, હાલો ને હવે કરો કંકુ
ના
ચાલે
ના.
ચાલશે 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 જો.
ચાલે ચાલે. અમે બધું
અલે આવડા જાડુ સાથીઓ દોરતા
ઓવા ઘણા દોડે આવા.
કમા. હા, એમ તો કેટલી ગાડીઓ લાવી દીધી તે ઘણા દોરી ના છે.
ના ના, તું એક કામ કર, પોનીમાં પલાળતા પટ્ટીમાં પેલું રી પોની જાહે.
અરે કાળુભા, મુહૂર્તમાં આલજો પા હજાર હજાર અમને.
મુહૂર્તમાં ભાઈ તમારે કમાને આલે તને શું કરવા આલ્યો સાથીઓ રે દોરે જતો.
યા તમને બોલાય એવું કરવા તાણ
અહીંયા મુહૂર્તમાં ઘેર જઈને હું ઘર ખવડાવવાનો છું ને.
એટલે ઘેર જઈને કોણ હોય?
તો ઓટો.
એટલે કાળુભા ઘેર જઈને તો ના હોય, હોય લાવવું પડે તમારે.
અહીંયા ગાડી વાસ્તવ યાર, ગાડી ઘેર નથી લઈ ગયો છે, ઘેર અમે લઈ જઈએ મુહૂર્ત કરીને.
હજી બે માણસો તો દેખાતા નહીં આપણા કુટુંબના.
અરે હું
એ કાળુભા,
હજી તો હોય કે
એ કાળુબા,
એ ઉતરો, હજી કાળુભા હજી મુહૂર્ત કરવાનું, તમે ઉતરો.
લાવો લાવો લાવો.
અહીંયા ઓયા ઓયા
ના ના ઉતરો.
ઓય આવજો, ઓય આવજો.
ઓયા
આ ખોકે પણ તમારી નહીં કોઈ વાત કરો.
વગે કરજો વગે.
વગે વગે.
સાથી આમ દોડે આમ ત્રિકોણ લીધું વાને તો.
ભૂલી જ નહીં જો લે.
હા,
ના ના બરાબર
વોત ચોલ્લા કરો નેચા.
કરીએ કરીએ પણ બધી ખબર છે એમ તો પછી મને. બસ
વજાય એમ ગાડી ને ગાડી વજાય
1 2 3 4 5.
લાવો
આમ વજાય ગાડી ને આમ.
હારી થજો. હા હારી થજો.
લ્યો પેલે મકુ બજાવ દે.
આજ તો ગાય નહીં તે હારી થાય.
પણ આવી આમ હેડજો હારી. બસ
આ એમ કે
ફૂલ પેલે કર, ફૂલ ફૂલ પેલે કર.
શાંતિ બગડજો ના વધાર પાવું.
હા,
હા હા બગડજો ના, તમે તો નવી શોરૂમ
પેલે પેલે દર્પણ લ્યા.
અલે
એ
માં લાયા હો કે?
દર્પણ લે
તમે તો નવી ફ્રેશ શોરૂમ માં લાયા હો કે?
ઉભા માં ચોલ્લા કરવા દેજો.
બાબા થઈ ગયા લે.
જાનુ જીવજો.
ગાડી,
અલા એ મૂર્ખા, આ તો નહીં કોઈ માણસ ઘણું જીવ ગયો
હું છે? હા એ તો જીવવાનું એટલે કા ઘણું હેડજો બસ.
કમા પેતાર.
હા આ માં કાકો જોવા ખાલે.
હા ગાડી જો ખાલી.
હા
અલે અમે તો કોઈ કર્યું ના, ચોલ્લા અમારે નહીં કરવાના.
લે તમે
તે કરો તમારે ના ભાગવા.
એ જાડુ તું ચોલ્લા કરી દે.
ચોલ્લા કરી દે અમોન.
હા બધા કરવા પડશે તો.
ઓય ચોલ્લા તો રહી જાય છે.
લ્યો લ્યો શું જીવજો.
હા, અલે મેલે લે કરબુતાની
કોઈ નહીં કોઈ નહીં કોઈ કોઈ નહીં કોઈ નહીં.
ચલો બેસા હેડ હેડ ઓટો
હું તારે કહી દઉં.
હા, નહીં કર દો.
હા આગેવાન,
મારી આવીએ આપણે.
હા, હારું તો કરો છો કા.
એટલે કેમ બેસી જાય લ્યા?
લાદુ ચાવી આઈએ લાવ, ઓટો મારીએ છે હે.
કેમ
મુહૂર્ત થઈ ગયું હવે.
મુહૂર્ત થઈ ગયું પણ ઘેર તો ગાડી મારે લઈ જવી પડે લ્યા.
અરે એમ નહીં, અમે એમ નહીં કારુબા, એમ નહીં કારુબા, અમે ઓટોમાં અમે જઈએ કે અમે લાવીએ ગાડી, તમે
અલ્યા તમારે ના લઈ જવાય ઘેર.
કન્યા પધરાવો
લાવે
ના ના, તમે બાઈકે પેલું સાયકલ વગેરે ચલાવી ના આવે ને ગાડી હું ચલાવું
સાવધાન.
અલ્યા હેલિકોપ્ટર ઘણો ચલાવી નાખ્યો, ઘણો ફેવરી નાખ્યો.
છો?
લેજો, પકડજો.
એ ચાવી લઈ લે.
આવી મને નહીં માર પણ
તકુના બાન છે.
ના કાળુબા, એ
ના કાકા પણ છે પેલા જુઓ.
હોભળો, આગેવાનને પેલા આગળ બેસવા દો અને તમે બે જણા ઉતરી જાઓ હેડો.
કાળુબા, ના અમાર તો નહીં બેવું, ઈવન બેન ઓટો મરાવતા હો તો એ ત્યાં જતા હો, આમ જો લઈ જવાય ઈવન.
તો કોંજીલાલ બી હોકી.
ના ના, કાળુજી ચલાવવા દે ને ભાઈ, મને ખબર તો નહીં.
અને હું તો બેહું, હું તો બેહું,
ડ્રાઈવર છું લ્યા.
તું ઉપર બેસી જા, તું ઉપર બેસી જા.
આગેવાન તમે આગળ આવતા રહો, ઉતરો લ્યા.
ચોકન બેહું હું.
તમે ઉતરો.
અરે હું છે?
તમે પાછળ બેહો ને આગેવાનને આગળ બેહવા દો યાર.
અરે આગેવાન
એટલે
હા તા
અને હું ચોકન બેહું.
કાળુબા, ગાડી તમે જેની લાવે અમાર ચો બેહવાનું કહો.
લે ભાઈ, નથી બેહું લે.
અને હું તો બેહું.
ગાડી તો ઘણી મોટી છે લ્યા.
અલે કારુબા ખુલતું નહીં.
એ ખોલી જો.
અલ્યા આ તો ખચ્ચર ગધાયું ચોકથી લઈને આયા છે.
અને હું ચોકન બેહું ભાઈ.
તું ઓય ઉપર બેસી જા.
એ કમા તું પાછળ બેસી જાય.
તું પાછળ નહીં, આગળ બેસી જા પેલા બોનેટ ઉપર.
તું તું તારા બાપા માથા ઉપર બેસ.
હા હા હા.
એ પાછળ લ્યા, પાછળ પાછળ બેહવાનું છે.
કેમ? ના ના, આજે મસ્ત.
ઈ ના બે લ્યા. એ
કેમ ઉપર બેસી જાઉં? બા પાછળ જવા દે.
કાળુબા આવડત છે કે
પોઈન્ટ નથી આવતો લ્યા.
અલે ઓને હું છે, આઈ જાય ઘડીએ ઘડીએ.
માર મને બેહવા દો
કદી હેતરમાં લઈને કદી હેતરમાં સાયકલે ચલાવી નહીં, ના ગાડી લાવીને ઊભી કરી એટલે મારે કેવું પડ્યું તમને.
હેટ.
એટલે એ તો લાયો છું.
કાકા, પેલો ઢોલું બેહવા નહીં દેતું. કોકઈ ને કોક
લે એ મોન હાલ ના કે થાપો ઊંધું છે, ગાડી બાડી જેમ લઈને.
એ કમા, એ
તાણા મને તો બેહવા જ નહીં દેતો.
પણ ઢોલું કે ભાત હોય ને તમારથી મોટું
એ જેવાય મને બેહવા દો.
લ્યા એ
લાયા હોય નવાઈ નું બાપ બેટો ગાડું કાળું ગાડું.
પંજી કાકા યાર બેહવા દેજો ને જગ્યા કરી.
અલે બેકું ના પાડે લે.
બે જાય લ્યા, કમા બે જાય છે.
આ પેલો ખોલો ને અટકાવા મન તો.
અતા બાપા માથા ઉપર બેસ.
હમણે હમણાં બીજા મારી ગાડી છે.
અલ્યા આર્યુ,
અલે આ તારે આ તો
અલ્યા પોઈન્ટ નથી આવતો લ્યા. આ એ
ઓ અમે તમારે ચો પોઈન્ટ આવ્યો જિંદગીમાં કદી,
ઓછી કાળુજી તારું આ જન્મમાં
થાય થાય લ્યા.
કઈ પછી
એ કાકો મારા બપુમ બપુમ ગાડી લાયા હો
હા આઈ ગયો, આઈ ગયો.
અલે એ
હો. હા
જો ચાલુ થઈ ગયું ને ત્યારે પેલા આગી કરવી પડે થોડી યા.
એવી તો ખબર પડે કાળુબા.
કાકા, માર વિવાહ મારી જ ગાડી લઈ જા ના પાઉ હો.
હો તને તો ઉપર બેહારીને પહેરાવાનો કાળુબા બધો.
ના ના, એવું નહીં કરવાનું અમાર. હો,
ગાડી ઓમ મારવાની છે, ઘર ઓમ છે આપણું.
આ કાકો લાવી એટલા યાર.
એ કારુબા, હું કહ્યું છે દાદા, એ કારુબા,
એ હે હે એ કાકા લાગે લાગે જોજો જોજો.
એટલે બંધા કા કોનમાં બોલી યાર પેટાર કમા પેટાર.
અલ્યા કાળુભા,
આ ખબર તમને થાય છે? અમે તમે મારું ઉપર ચીર કરો છો, ખબર છે?
નવાઈ નું ગાડું લાયા બાપ બેટું.
એ કાળુભા, મહી નાખશો કુ તમે
આઈ જા.
અલે એ
તો? ગાડી તમારે આવડતું નહીં, મારે બેહવું નહીં કાળુભા, તમારી ગાડી બેહવું નહીં હવે મારે તમારે.
અલે આગેવાન કાઢ, અલે આગેવાન કાઢો, અલે કાઢો, ઓ કાઢો, લે કાઢો.
એ કાળુભા, હું લઈને આયા હો તમે?
અલે ખોલો, ખુલતું નહીં દરવાજો.
હા કાળુભા, તો તમે મહી નાખો એવું કરો યાર.
અલે ખુલાઈ બગાડે પોતાર.
અલ્યા આગેવાન યાર, એવું નતું યાર. આ ગાડીમાં કોક પ્રોબ્લેમ થયો છે યાર.
હું એવું નતું યાર, પણ પ્રોબ્લેમ થયો પણ ઊભું તો રાખવું પડે કે યાર, અમે તો હાલ મરી જોતી યાર.
આ પેટ એ કાળું મેઠા મુઢાર.
બીરેક જ નથી.
અમારે તમારી ગાડી બેહવું નહીં હવે.
અલ્યા, બીરેક જ નથી આવતી આ તમે.
તમે તાર ગાડી તમે બધા જો, મારે આબુ નહીં, હું તો આ હેડ્યો.
એ એ એ આગેવાન એમ જતા રહ્યા હો ની, ચાલુ નથી
એ આ મારી ગાડી છે, પૈસા લાવે
તે ડૂચા પર તારી ગાડી હોય ડૂચા પર,
થતી ગાડી યાર.
દુકાન નહીં ભરવા પા એટલે લાત મારી.
માં વાત બ્રો, આગેવાન તમે ધક્કો મારો ને ગાડી ઘેર લઈ જવી પડશે
આગેવાન
મારે ધક્કો મારવો નહીં કે આબુ એ નહીં, હું તો હેડતો
યાર.
અલા
જતો રે ઘેર.
આગેવાન મારો કે
હોભળ્યું
ના
ધક્કો મારો કે મારો કે.
હોભળ્યું એમ નહીં, હોભળજો મારે ચિયા શકનમાં જોઈને ગાડી લાયા છો તમે?
હે, એક કામ કરજો. અલ્યા, એમાં જ એવું થયું છે યાર.
આ તમે શક કરી હતી વચ્ચે, ખબર છે?
એ પંજીલાલ, આ જોજે ધબકારા વધી ગયા.
કરતો જ મુરત.
એ મેઠા મુઢાર, તને ગાડી આવડે?
એ
એ મારા કાકા મારો ના બા.
આ પેટા દરવાજો તો પેલો મરી જત તો.
અલ્યા, મરવાની વાત બરોબર છે.
કાળુભા, હા તમે ચાર જણા જે કરવું એ કરો, હું તો આ હેડતો નાઈ દઉં મારા ઘેર,
એ મારી વાત સાંભળો કે આગેવાન,
ના ના
મારા
વાત સાંભળો.
આગેવાન, ના
મેઠા
આપવું નહીં.
ના.
મુઢાર પેલા મુહૂર્તનું બધું બગાડ્યું છે, પૈસા જ ના લેવાની.
પૈસા તો એક બાજુ વાત રહી, પણ કાળુભાઈ કદી ગોળ વેચ્યો નહીં ને પછી ગાડીમાં આવા ડખા થાય કે ના, હજી કુટુંબ વાળાને પૂરા તો બોલાય નહીં કાળુભા.
ગોળ તો ખવડાય જ નહીં.
હા આગેવાન, એ જ વિચારતો તો હું.
એટલે આગેવાન એમાં એવું છે કે એ બે જણા રહ્યા ને પેલું દારૂ પીવે છે, બરોબર?
હા
એટલે દારૂમાં યાર મુહૂર્તમાં એટલે હરખાઈ ના
દારૂ પીવું
ના, એ તો સાચી વાત.
આવે એટલે.
એ તો
પણ દારૂ પીવું પણ ભાઈ છે આપડા કોઈ બીજું દુશ્મન નહીં, તે બોલાવા જ પડે સાધન લાવવા એટલે તમારે.
ના, ના, ના બોલાય યાર. એ મુહૂર્ત બગાડી નહીં બરાબર, કાળુભાઈ માટે હાચા એ વાત.
હોભળ્યું
તો અમે નહીં આવીએ પછી કાળુભા, તો તમે છેતરી જાવ, હું જ ના આવત પેલા મને ખબર હોત તો.
પેલા એ બધી અલ્યા જફા મેલો ને.
પણ આગેવાન એ તો દારૂ પીપી ના આવી એટલે.
હોકા પી પીને આવતા ને પણ કુટુંબ ના છે કે
એ આગેવાન હોભળો કે યાર, ગાડી બગડી છે, તમે પેલા કારીગરને ફોન
ના
મારે તમારે કારીગર ને બોલાવો, જેને બોલાવો એ બોલાવો.
એ બોલાવો કારીગરને બોલાવજો, ઘેર જવાનું.
હું તો આ ઘેર હેડ્યો, હું તો આ
ઉભા રહો યાર,
અલ્યા ઉભા રહો કે યાર,
હેડ તો ઘેર હેડ્યો, તમે પેલા બેન બોલાયા ચમ નહીં?
ઉભા રહો યાર. આગેવાન આગેવાન ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
અમારે તો કુટુંબમાં બધા હરખા.
કાળુજી તમે લે ફોન કરો અને ભુરાઈ અને સુરા બેવાન બોલાવો તમે હોય પેલા, પછી બધું થાય.
ચાલ એ કર ઉતાર.
પેલા નંબર તો લગાઈ આલો.
તમે તાર તમે જફા કરી જાઓ બોલાવો, હું તો આ હેડ્યો ઘેર, તમારા ગાડી મારે બેહવું નહીં. હું તો આ હેડ્યો મારા ઘેર, તમે તાર જેમ કરવું એમ કરો.
હા સુરા લે કાળુજી ને આલુ ફોન લે.
અલ્યા આગેવાન તો
સુરો બોલો.
એટલે જુરા હું ગાડી લાવ્યો છું ને તે એટલે વૈકન્યો ઓય નારું રહ્યું ને આપણે નારું છે ને એ નારું રહ્યું ને ઈકન તારે કાકોને બે આવો.
ઓ નાળું છે નાળું.
ઓય ઓય ઈકન્યો ગાડી લાવ્યો છું, મુહૂર્ત કરવાની છે એટલે. આઈ જાઓ, આઈ જાઓ, હાલ ને હાલ. તમારે વાત જોઈને ઉભા છો. એ નારે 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 આવી જાઓ તમે હાલ ને હાલ બે જણા. એ તો હોકી પીજો આવી જાઓ કે યાર, આવતા આવતા ઉતરી જાય. ઓવે ઓવે આવો કે યાર, તમારે જબર કોમ છે. એ હા એટલે આગેવાનને તમે બોલાવતા આવજો, જજો
આ હું કઉ છું કાળુજી, આગેવાન ને તમારે લાવવા પડશે ને, રિહાઈ જતા રહે એવું થયું છે.
લેતા આવો કે યાર, ઝડપી યાર,
તપાઈ યાર, તમે બોલવા બંધ નહીં રાખતા નહીં યાર.
તમે જો કે યાર.
હાલ આવું. આગેવાન આગેવાન ઉભા રહો, ઉભા રહો, વાત કહું, ઉભા રહો.
બોલો બોલો.
ઓય આવો.
હું હકો
હેડજો પેલા કાળુભા પાણ હેડો પેલા.
એ લેડો કાળુભા પાડ તો હું આવું, પણ મારી પૂરી વાત વાપરજો, પછી તમે વચમાં બોલ બોલ ના કરતા, વચમાં બોલ બોલ કરો તમે.
હા હા હા, એ કાળુભા હું કીધી હોફળો કરી યાર, તમે ફટ લઈ જતા રહો.
તમે મારી વાત તો પૂરી હોભળો કાળુભા. જો મારે ઘર આજ હુનો બધો જોશું બાર, તે મારા ભેંસો ને ભેંસો ચાર નાખવાની બધો હુનો છે, તે તમે જે કરવું એ કરો, બધા બોલે હું ઘેર જઉં છું, મારે ઘેર કોમ છે.
હા તો કશો વાંધો નથી, તમે જો હું ગોર કમા અંગાત પકડી દે કે બરોબર
ના વાંધો નહીં ગોળનો તો હો.
ના હાલવો પડે એમ.
હા
એ આવજો.
તમે પેલું શું કહેવાય, કારીગરને ફોન કરો કે ગાડી હરખી કરે.
હા.
કારીગર તે જ્યાં
એટલે કારીગર હાનો બોલાવ, ઈટો નો ઈટો ચાલવા.
આ ગાડી વગે કરવાની એટલે ગાડી ગાડી વગે કરી દઈએ કે આપણી
અલ્યા એમ કોક તાન.
કારીગર તે જ્યાં પેલા બે ખોટા બોલાય પેલા દારૂ યાર.
હલો પોપટલાલ બોલો. હા કારીગર, ગાડી બગડી છે, રસ્તા વચ્ચે હોય બગડી છે, કેટલી વારમાં આવો?
રસ્તામાં છે
હા હાલ જ આવે, પૈસા રોકડા મળી જાય.
પૈસા.
હાર હેડો આવી જાઓ યાર. કારીગર તો જબર છે યાર એ રહ્યો.
એવું છે
ઓવા આ પેલા બે છે ને રે સુરાય શું કીધું?
આમ તો ગાડી તો નવી નથી લાગતી.
નવી લાગે ને તમારી જેવી. અરે ડોશી ગમતી હતી, એમાં કાળી નહીં લાયા? હા
પેલા બે તો આવી, પેલા બે તો આવી ને.
એટલે હા તારી આયા.